girsomnath જિલ્લાના talala ના વનકર્મીઓ દ્વારા ગેરકાયદેસર રીતે યુવકોને માર મારવાનો મામલો સામે આવ્યો હતો. આ મામલે સ્થાનિકો તેમજ ભોગ બનનાર યુવકો દ્વારા talala મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. બોરવાવ ગામ નજીક રાજકોટના યુવાનો પ્રતિબંધિત જંગલ વિસ્તારમાંથી પસાર થતા વન કર્મચારીઓએ રોક્યા હતા. વન વિભાગ દ્વારા ગેરકાયદેસર ગોંધી રાખી બેફામ માર માર્યો હોવાનો યુવક દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે. talala police મથકમાં યુવકની ફરિયાદના આધારે વનકર્મીઓ વિરુદ્ધ કેસ દાખલ કરવામાં આવ્યો છે, ત્યારે જવાબદારો સામે કડક કાર્યવાહીની યુવાનો દ્વારા માંગ કરવામાં આવી છે.
રાત્રિના 11 વાગે અમને લઈ ગયા હતા અને રાત્રિના આખી રાત બેસાડી રાખ્યા છે. સવારે વાળા સાહેબ આવીને એને પણ માર મારેલ છે. જે એમાં એક વાળા સાહેબ છે, એક બાવકુભાઈ છે અને એક અરવિંદભાઈ છે. એ ત્રણેય અમને રાતના આખી રાત રાખી અને સવારે માર મારે છે અને પૈસાની માંગણી કરેલ છે. અત્યારે અમે મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપવા આવ્યા છીએ અને અમારો એવો છે કે અમને ન્યાય મળે.
તો અમારી એવી માગણી છે કે આ લોકોને ડિસમિસ કરો અથવા અહીંથી બદલી કરો. આ લોકો અહીંના લોકલ છે, એટલે એની રાવડીગીરી, એની છાપ જમાવવા માટે ટુરિસ્ટો ઉપર આ લોકો અવારનવાર આવું કરે છે. પૈસા પડાવવા માટે આવા ધંધા કરે છે. કોઈ રાતે બહાર નીકળ્યું હોય તો પકડી લે છે કે તમે જંગલ વિસ્તારમાં છો. હકીકતે આ લોકો રોડ ઉપર હોય છે, તો એ જાહેર રોડ ઉપર, જાહેર માર્ગ ઉપર હોય તો એ પકડીને લઈ જાય છે, માર મારે છે.